આજે 16 જૂન 2024ના રોજ ગુજરાતભરમાં UPSCની પરીક્ષા યોજાઈ રહી છે. પ્રથમ પેપર સવારે 9:30થી 11:30 અને બીજું પેપર બપોરે 2:30થી 4:30 સુધી એમ બે તબક્કામાં પ્રિલિમ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાંથી યુવાનો જાહેર વહીવટી ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા માટે તૈયારી સાથે પરીક્ષા આપવા પહોંચ્યા છે.
અને આપણે એક વર્ષ દરમિયાન કોચિંગ સાથે બધું તૈયારી તો કરી હોય તો થોડુંક એક્ઝામ પહેલાં નર્વસનેસ ને સ્ટ્રેસ થોડો ઘણો ફીલ થતો હોય છે.
રાજકોટમાં 12 જેટલા કેન્દ્રો ઉપરથી 3024 વિદ્યાર્થીઓ જે છે તેમના દ્વારા પરીક્ષા આપવામાં આવી રહી છે. ખાસ આપ દ્રશ્યો જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ જે છે તેમને એન્ટ્રી જે છે એ પરીક્ષા કેન્દ્રોમાં આપવામાં આવી રહી છે. કડક પોલીસ બંદોબસ્ત જે છે તેમની સાથે આ પરીક્ષા જે છે લેવામાં આવી રહી છે.
હાલ અમદાવાદમાં 20 જેટલા કેન્દ્રોમાં 7000 જેટલા ઉમેદવારો પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા દરમિયાન પોલીસ દ્વારા પણ કડક ચેકિંગ કરીને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે.
પોલીસ બંદોબસ્ત સાથે, સંપૂર્ણ ચેકિંગ સાથે આસ્પિરન્ટ્સનું એન્ટ્રી ચાલુ છે અને હાલમાં ખૂબ જ ઉત્સાહ સાથે તમામ ઉમેદવારો આવી રહ્યા છે અને પ્રવેશ મેળવી રહ્યા છે.
મહત્વનું છે કે પાડોશી રાજ્ય જેમ કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ઉમેદવારો પણ ગુજરાત અને અમદાવાદના પરીક્ષા કેન્દ્રો પર યુપીએસસી પરીક્ષા આપવાનું પસંદ કરી રહ્યા છે. કેવલ દવેની સાથે આનંદ મોદી, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.